નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે માક્ષર મહિનાના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશી વ્રતની વિધિ વ્રતની કથા તથા વ્રતનો મહિમા સાંભળવાના છીએ તો એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો પૂર્વકાળની વાત છે રાજા વેખનાથ ચંપાનગરીના પ્રતાપી રાજા હતા તેઓ જ્ઞાની હતા અને તેમને વેદોનું પણ જ્ઞાન હતું પ્રતાપી અને જ્ઞાની રાજા મેળવીને નગરવાસીઓ પણ ખૂબ જ સંતુષ્ટ અને સુખી હતા એક વાર રાજાને પોતાના પિતા દેખાયા કે જે નરકમાં યાતના ભોગવી રહ્યા હતા તેથી રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું એટલે બીજા દિવસે તેને સભા ભરી અને બ્રાહ્મણોને સપના વિશે જણાવે કે હે વિપ્રો કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું અને મને મારા પિતા નરકમાં પડેલા દેખાયા તે મને કહેતા હતા કે પુત્ર તું મારો ઉદ્ધાર કર અને ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે હવે આપ જ મને કોઈ યોગ્ય ઉપાય બતાવો ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે રાજન અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે કે જે ત્રિકાળ જ્ઞાની છે તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો તે અવશ્ય તમને ઉપાય ભાઈ બતાવશે આથી પિતાની અર્ધોગતિ જોઈ ખિન્ન થયેલો મનવાળો રાજા પ્રજાની સાથે પર્વતમુનિના આશ્રમે જાય છે તે આશ્રમ ઘણો જ વિશાળ હતો કે જ્યાં અનેક ઋષિમુનિ રહેતા હતા રાજા ત્યાં પહોંચ્યા અને તેણે પર્વતમુનિને જોયા અને તેમના તેજની આભા જોઈને જ તેમના પગમાં પડી ગયા અને સઘળી વાત કરી રાજાની વાત સાંભળી પર્વતમુનિએ ખૂબ જ વિચાર કરીને રાજાને માક્ષર મહિનાની શુદ્ધ પક્ષની અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું અને રાજાને તેની વિધિ બતાવી વાત સાંભળી તે ખૂબ જ શાંતિ અનુભવી અને જ્યારે માગસર મહિનો આવ્યો ત્યારે રાજા વેખનાસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને તેનું પુણ્ય ફળ તેમના સમક્ષ પિતૃઓ સહિત તેના પિતાને અર્પણ કર્યું પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ અને વૈખનાશના પિતાએ તેના સમક્ષ પિતૃઓ સહિત નરકમાંથી છૂટકારો છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચન કહ્યા કે પુત્ર તારું કલ્યાણ થાવ અને આમ કહી તેઓ વૈકુંઠધામ પહોંચ્યા આ પ્રમાણે કલ્યાણમય મોક્ષદા એકાદશીનું જે કોઈ વ્રત કરે છે તેના પાપો નષ્ટ થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ કરી લે છે આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી એ મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ મનોકામનાને પૂર્ણ કરનારી છે આ મહાત્મ્ય સાંભળવાથી વાંચવાથી અનેક યજ્ઞો કર્યા સમાન ફળની પણ પ્રાપ્તિ થાય છે અગિયારશની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મેળવી શકાય છે માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો એકાદશી વ્રતના પ્રભાવથી તેઓને પણ ભગવાનનું ધામ મળી જાય છે તો આવી પુણ્ય પવિત્ર એકાદશીની આપણે પણ કથા સાંભળી તો ભગવાનને આપણે એટલી જ પ્રાર્થના કરીશું કે જો કોઈ કારણોસર અમારા પિતૃઓની અધોગતિ થઈ હોય તો તેમને ભગવાનનું ધામ મળે અને અમને પણ આ જીવન મરણના ચક્રમાંથી છુટકારો આપીને તેના બંધનમાંથી છોડીને આપના ચરણોમાં સ્થાન મળે વૈકુંઠ ધામ મળે એવી જ પ્રાર્થના કરીએ છીએ મિત્રો હિન્દુ પંચાંગ અનુસાર માક્ષર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને માક્ષર માસ એ મૃગાશીરા નક્ષત્રથી યુક્ત હોય છે એટલા માટે આ માક્ષર મહિનો કહેવાય છે અને ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું છે કે માક્ષર માસ મને અતિ પ્રિય છે અને ભગવાનની પ્રિય તિથિ એવી માક્ષર મહિનાની એકાદશીની તિથિ કે જેનું નામ છે મોક્ષદા એકાદશી કે જેને ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે કહેવાય છે કે જે લોકો વિધિ વિધાન સાથે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે ઉપવાસ રાખે છે તેને મોક્ષની પ્રાપ્તિ અવશ્ય થાય છે આ એકાદશીને મોટી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે એવું પણ માનવામાં આવે છે આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વ્રત કરનાર વ્યક્તિના દરેક પાપો નાશ થાય છે અને જે મનોકામના સાથે વ્રત રાખે છે તે પૂર્ણ પણ થાય છે હિન્દુ ધર્મ અનુસાર મહાભારતના યુદ્ધના સમયે જ્યારે અર્જુન મોહગ્રસ્ત થયો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જ્ઞાન ઉપદેશ આપ્યો હતો કે જેને આજે આપણે ગીતાજી તરીકે ઓળખીએ છીએ અને તેનાથી અર્જુનના મોહનું નિવારણ થયું હતું અને ફરી યુદ્ધ કરવા તૈયાર થયો હતો અને ગીતાજીની ઉત્પત્તિ આ દિવસે થઈ હોવાથી આ દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે આ દિવસે ગીતાજીના શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવ્યો છે એટલા માટે આજના દિવસે ગીતાજીના જેટલા પણ અધ્યાય થઈ શકે ગીતાજીનો પાઠ થઈ શકે એટલું કરવું અને જો એ ન થાય તો ગીતાજીનો સાર અવશ્ય સાંભળવાનો આ એકાદશીના દિવસે શક્ય હોય તો બ્રહ્મ મૂહૂર્તમાં ઊઠી સ્નાન કરી લેવું જોઈએ એ પછી સ્નાન આદિ કાર્યોથી પરવારીને સૂર્યને અર્ગ આપીને ઘરના આંગણામાં રહેલ તુલસીજીના દર્શન કરીને ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવાનો ભગવાન સમક્ષ ધૂપ દીપ નૈવેદ્ય ધરાવીને ભગવાનને તુલસીપત્ર અર્પણ કરીને ફૂલ ચડાવીને ભગવાનનું પૂજન કરવાનું જો મૂર્તિનું પૂજન કરતા હોય તો પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું અને પછી ભગવાનનું પૂજન કરવાનું ભગવાન સમક્ષ બેસીને વિષ્ણુ સહસ્ર નામનો પાઠ કરવાનો તથા ભગવાનને માખણ મિશ્રીનો પ્રસાદ ધરાવવાનો અને આ એકાદશી ગીતા જયંતિ હોવાથી આજે પૂજામાં ગીતાજીનું પુસ્તક અવશ્ય રાખવાનું અને તેનું પણ પૂજન કરવાનું ઘણા લોકો દરેક એકાદશીએ ગીતાજીનું પૂજન કરતા હોય છે કે જે સૌથી ઉત્તમમાં ઉત્તમ છે પરંતુ જે લોકો દરેક એકાદશીએ ગીતાજીનું પૂજન ન કરતા હોય તે આજના દિવસે પૂજાસ્થાનમાં અવશ્ય ગીતાજીનું પુસ્તક મૂકે અને તેનું પૂજન કરે પૂજન કરી લીધા પછી એકાદશીની કથા સાંભળવાની ગીતાજીનો ઓછામાં ઓછો કોઈ પણ એક અધ્યાય વાંચવાનો કે પછી સાંભળવાનો અથવા તો દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે સાંભળી લેવાનો એ પછી આજનો આખો દિવસ જે રીતે વ્રત કરવાનો સંકલ્પ લીધો હોય તે રીતે વ્રત કરવાનો અને જે લોકો એકટાણું કરવાના હોય તે લોકો એટલું ધ્યાન રાખવાનું કે આજના દિવસે જમવામાં ચોખાનું સેવન કરવાનું નહીં તથા લસણ ડુંગળી પણ ખાવા ન જોઈએ અને જે લોકો આજના દિવસે વ્રત ન કરતા હોય તે લોકો પણ આ વાતનું ખાસ ધ્યાન રાખે અને બહારનું ભોજન પણ જમે નહીં ઘરનું રાંધેલું સાત્વિક ભોજન જ જમવું જોઈએ આજનો આખો દિવસ જેટલો વધુમાં વધુ સમય ભગવાનને આપી શકીએ તેટલો આપવો જોઈએ તથા દાન પુણ્યનું કાર્ય આજે કરવું જોઈએ મોક્ષદા એકાદશીના દિવસે માત્ર વ્રત કરીને મોક્ષની પ્રાપ્તિ થઈ શકતી નથી પરંતુ તેની સાથે આપણે કેટલાક એવા પુણ્યના કાર્યો પણ કરવા પડે કે જે કરેલા પુણ્યનું કાર્ય આપણને એક લાખ ગણું મળે છે એટલા માટે આજના દિવસે જરૂરિયાતમંદ અથવા ગરીબ લોકોને આપણે યથાશક્તિ જે પણ કાંઈ આપી શકીએ દાન કરી શકીએ તે કરવાનું તથા આ બ્રાહ્મણોને જમાડી શકો છો તેમને સીધો આપી શકો છો અથવા તો ન્યાણાની દીકરીને પણ જમાડી શકો છો સાધુ સંતોને પણ આપણા ઘરે આંગણે આમંત્રણ આપીને તેમને પણ જમાડી શકાય છે જે પણ કાંઈ થાય આપણે આજના દિવસે કરવું જોઈએ ગાયનું પણ પૂજન કરવાનું તેની પ્રદક્ષિણા કરવાની તથા તેને લીલું ઘાસ ખવડાવવાનું તથા પક્ષીઓને જળ નાખવું જોઈએ વૃદ્ધાશ્રમમાં અનાથાશ્રમમાં પણ સેવા આપી શકાય ત્યાં પણ જમાડી શકાય છે એ સિવાય બીજા આપણા મનમાં જે પણ કંઈ પુણ્યના કાર્યો આજે યાદ આવે તે આજના દિવસે કરી લેવા જોઈએ ભગવાનને આજે આપણને શક્તિ આપી છે તો આપણા હાથેથી જે પણ કાંઈ થાય તે કરી લઈએ મૃત્યુ બાદ આપણી પાછળ કોઈ કરે કે ના કરે તેની કોને ખબર છે તો જેટલું પણ થાય એટલું આ દિવસે ચોક્કસ કરીએ રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરીને ભગવાનનું ભજન કીર્તન સત્સંગ કરવાનો એકાદશીના કીર્તન કરવાના શ્રીનાથજીની ઝાંખી કરવાની શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરી શકાય સુદર્શન કવચ છે યમુના કવચ છે કૃષ્ણ ભગવાનને એકસો આઠ નામવલી છે વિષ્ણુ ભગવાનની એકસો આઠ નામવલી છે અઠ્યાવીસ નામનો પણ પાઠ છે ગીતાજીના પણ એકસો આઠ નામ છે તે પણ આપ આજના દિવસે વાંચી શકો છો સાંભળી શકો છો ભગવાનના મંત્ર પણ કરી શકાય છે જેટલું આવડે જેટલો સમય હોય તે પણ અનુકૂળ હોય તેટલું કરવાનું અને બીજા દિવસે એટલે કે બારસના દિવસે શુભ મુહૂર્તમાં એકાદશી વ્રતના પારણા કરવાના તો આ રીતે મોક્ષદા એકાદશીના દિવસે વ્રત કરવાનું વ્રત ન થાય તો વ્રતની કથા સાંભળવાની ભગવાનની સેવા પૂજા દાન કરવાનું પુણ્યના કાર્યો કરવાના કે જેનાથી પણ આપણે એકાદશી કર્યા સમાન પુણ્ય ફળ મેળવી શકાય છે તો મિત્રો આજના આ આપણે મોક્ષદા એકાદશીની કથા વાર્તા સાંભળી તથા આ દિવસે ગીતા જયંતિ પણ ઉજવાય છે તો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ